જે દિવસે શ્રાવણ માસમાં શ્રવણ નક્ષત્ર આવે તેને ઓણમ તિરુઓણમ કહીને કેરળમાં ઉજવાય છે. આ તહેવારનું રહસ્ય એ છે કે બલિ ચક્રવર્તીનું સ્થાન જ કેરળ હતું. તેઓ ત્યાંના જ હતા અને રાજા બલિ પોતાના સામ્રાજ્યમાં સૌને સુખી જોવા માટે પ્રતિબદ્ધ હતા. ત્યાં તેઓ સૌને સુખી રાખતા હતા. આજે પર આપણે રામરાજ્યની વાત કરીએ છીએ. ઉત્તર ભારતમાં જેમ આપણે રામરાજ્યની કલ્પના કરીએ છીએ, કેરળમાં જાઓ તો રામરાજ્યની વાત નહીં કરે. ત્યાં કહે છે બલિનું શાસન. બલિ ચક્રવર્તીના સમયમાં કેવું સમૃદ્ધ રાજ્ય હતું. બધા સુખી હતા. કોઈ દુઃખી નહોતો કે કોઈ બીમારીથી પીડિત નહોતો. બધાને ન્યાય મળતો હતો. બધા સમાન હતા. એવી અદ્ભુત સમાજ વ્યવસ્થા બલિ ચક્રવર્તીના સમયમાં હતી. પરંતુ દાનપુણ્યનો અહંકાર પર મોટો અહંકાર છે. તેમનો અહંકાર હતો કે જે પણ માગે તો હું તો આપવાનો જ છું. હું કેવી રીતે ના કહું? દાનવીર બલિ ચક્રવર્તી નામ મેં આખી દુનિયામાં કમાયું છે. મારા જેવો કોઈ દાની નથી. પોતાનું નામ, યશ અને સ્થાન બચાવવા માટે તેઓ કંઈ પણ કરવા તૈયાર હતા. પર આથી મુક્તિ તો ન મળે. કોઈ વ્યક્તિ પોતાના સારા કામો પર જ ગર્વ કરે તો તેને મુક્તિ કેવી રીતે મળી શકે? નહીં મળે. હું બહુ સારો માણસ છું એવું વિચારવાથી પણ મુક્તિ નહીં મળે. તો કરુણાવશ ભગવાને વામન અવતાર ધારણ કર્યો. નાનકડું બાળક આવ્યું અને કહ્યું કે મને ત્રણ પગલા જમીન આપો. અરે, નાનકડું બાળક આવે છે, આને ત્રણ પગલા જમીન આપવી શું મોટી વાત છે, હું આપી દઈશ. આપવા લાગ્યા તો તેમના ગુરુ શુક્રાચાર્યએ કહ્યું, ના આપો. આ જે માંગે છે તે નાનો બાળક લાગે છે, પણ આ તો વિષ્ણુ છે. આ નારાયણ પોતે માગી રહ્યા છે, તું ના કહી દે કે મારી પાસે છે જ નહીં, ક્યાંથી આપું? ત્રણ પગલા તો છે જ નહીં. આવું બોલ. બલિ ચક્રવર્તીએ પોતાના ગુરુની વાત ન માની. કહ્યું, તમે શું બોલી રહ્યા છો? હજુ સુધી મેં ક્યારે કોઈને ના નથી કહી, તો આ નાનકડા બાળક માટે હું ના કહી દઉં? તમે મને શું બોલી રહ્યા છો? ક્યારેક શિષ્ય પણ ગુરુ કરતા વધારે જાણતા સમજતા હોય છે, તો ગુરુ સાથે વાદવિવાદ કરવા લાગે છે.
હવે શુક્રાચાર્યને લાગ્યું કે આની સાથે વાત કરીને કોઈ ફાયદો નથી, કારણ કે બલિ ચક્રવર્તી તર્કમાં ખૂબ નિપુણ હતા અને તર્કથી ઘણી વાતો સમજાતી નથી અને કેટલાકના તર્કને તો તમે હરાવી જ શકતા નથી અને રાજાનો તર્ક હોય તો હોય, તે હાર કેવી રીતે માને? એ તૈયાર થઈ ગયા કે ચાલો ભાઈ, જે તમારે કરવું છે તે કરો.
તેઓ કમંડલમાંથી પાણી આપવા લાગ્યા.
તો શુક્રાચાર્ય એક નાનકડા ભમરા રૂપે જઈને કમંડળની અંદર ઘૂસી ગયા. જ્યારે કમંડળમાંથી પાણી નીકળતું નથી તેનો અર્થ છે કે મનથી આપવાનું નથી. પાણી નીકળે એટલે મનથી આપી રહ્યા છે અને કમંડળમાંથી પાણી આપવા લાગ્યા. પાણી ન નીકળે તો એનો અર્થ છે કે એમનું મન નથી. એવું હોય છે. એ ડીલ ત્યાં જ પૂરી થઈ. વામન પણ એટલા સહેલાઈથી ન માન્યા, બોલ્યા કે અંદર કંઈક અટક્યું છે. દૂરવા લઈને અંદર જે અટકી ગયું છે હું એને ઠીક કરી દઉં છું. મન તો છે જ, હું આને ઠીક કરી દઉં છું. તો તેમણે અંદર દૂરવા ઘુસાડી. તો કહે છે કે ત્યારે શુક્રાચાર્યની એક આંખ ગઈ. શા માટે? શિષ્ય પર વધારે મોહ કર્યો એટલે તેમની એક આંખ ગઈ. પછી પાણી નીકળ્યું અને જેમ પાણી પડ્યું વામન ત્રિવિક્રમ બની ગયા. એક પગમાં આખી પૃથ્વી માપી લીધી, બીજા પગમાં આકાશ માપી લીધું અને ત્રીજો પગ ત્યાં મૂકે ત્યારે બલિ ચક્રવર્તીને આ વાત સમજાઈ ગઈ કે આ મારો અહંકાર હતો.
આપનાર કોણ છે? હું ક્યાંથી આપું? આપનાર તો એક જ છે.
કહે છે ને, નેકી કર અને કૂવામાં નાખ, પણ નેકીનો પર અહંકાર પકડીને બેસી ગયા. તો ઈશ્વરે આવીને પછી કરુણાવશ કહ્યું, મારા માથા પર મૂકો, મારો અહંકાર તો પૃથ્વી અને આકાશથી પણ મોટો હતો, એટલે તમે જ આ અહંકારને સંભાળો. પોતાના અહંકારરૂપ માથાને ભગવાનના ચરણોમાં મૂક્યું તો ભગવાને તેના પર પગ મૂક્યો અને તેને પાતાળમાં મોકલ્યા. આ કથા છે. ત્યારે બલિ ચક્રવર્તીએ માગ્યું કે આ આપ સાથે મારું મિલન, આને અમારા દેશવાસીઓ તથા પ્રજા બધા ખૂબ ઉજવે. તો બલિ ચક્રવર્તીના આગમન માટે તેઓ આ ઉજવે છે. એ જ ઓણમ. ઓણમ એટલે શ્રવણ નક્ષત્ર.
શ્રાવણ તો વિષ્ણુનું, વામનના આગમન અને બલિના નિર્ગમનનું. પછી બલિ માગે છે કે દર વર્ષે બધા લોકો મારા આગમનને, મારા જ્ઞાનોદયને ઉજવે. તો બલિને જ્ઞાનોદય થયો એના ઉપલક્ષે આખું અઠવાડિયું ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો ઉજવાય છે અને આશા રાખે છે કે જેમ બલિ ચક્રવર્તીના સમયમાં જે સમૃદ્ધિ હતી, સમાજમાં જે એકતા હતી, દરેક પ્રકારનું સુખ હતું, એવું ફરીથી આપણને પ્રાપ્ત થાય એ જ તેનો ઉદ્દેશ છે.